નમસ્કાર મિત્રો, હું છું Vishal Pansuriya. તમે જોઈ રહ્યા છો ગુજરાત હવામાન સમાચાર ચેનલ. મિત્રો, આવતા વર્ષમાં ચોમાસામાં વરસાદ કેવો પડશે તે બધાને જાણવું હોય છે અને તે જાણવા માટેની અલગ અલગ ઘણી દેશી રીતો તથા વૈજ્ઞાનિક રીતો હોય છે. આપણે મુખ્યત્વે વૈજ્ઞાનિક મોડલ આધારિત આગાહીઓ આપીએ છીએ, પણ દેશી વિજ્ઞાનમાં પણ ઘણી બધી રીતે ચોમાસાની આગાહીઓ થતી હોય છે. જેમાં હોળીના ઝાડની દિશા ઉપરથી ચોમાસાની આગાહીઓ થતી હોય છે તથા ચૈત્રી દનૈયા ઉપરથી ચોમાસાની આગાહીઓ થતી હોય છે. એવી જ રીતે અખાત્રીજના પવન ઉપરથી પણ ચોમાસાની આગાહીઓ થતી હોય છે. તેમાં બે પરિબળોમાં હોળીની ઝાડની દિશા અને ચૈત્રી દનિયા આધારિત આગાહી આપણે અગાઉ આપી ચૂક્યા છીએ, જેમાં બંને પરિબળોમાં ચોમાસું સારું રહે એવા આપણને અગાઉ જ સંકેત મળી ગયા છે. હવે આજે આપણે અખાત્રીજના પવન ઉપરથી ચોમાસું કેવું રહેશે તેના વિશે વાત કરવાની છે. અખાત્રીજમાં વહેલી સવારના પવનોનું આપણે તારણ કાઢવાનું હોય છે, જેમાં સવારે સૂર્યોદય પહેલા એટલે કે સૂર્યોદયથી 96 મિનિટ પહેલા કઈ દિશામાંથી પવન આવી રહ્યા છે તેનું અવલોકન કરવાનું હોય છે. તો અખાત્રીજની વહેલી સવાર જતી રહી છે, તો આપણે જોઈએ કે આ વર્ષે કયા વિસ્તારમાં અખાત્રીજમાં પવનની કઈ દિશામાંથી આવ્યો હતો અને તેના ઉપરથી આપણે તારણ કાઢીએ અખાત્રીજના પવનો આવતા ચોમાસા માટે શું સંકેત આપી રહ્યા છે. જેમાં સૌપ્રથમ દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં મુખ્યત્વે દક્ષિણ દિશાથી નૈઋત્ય ખૂણા વચ્ચેના પવનો જોવા મળ્યા હતા, જે એક ખરાબ નિશાની છે. એટલે કે તે સાઈડથી આવતા પવનોમાં એવું અનુમાન લગાવવામાં આવે છે કે ઓછો અથવા અસામાન્ય વરસાદ જોવા મળે છે. જ્યારે મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતમાં મુખ્યત્વે પશ્ચિમ અને વાયવ્ય ખૂણાના પવનો જોવા મળ્યા હતા, તો કોઈ વિસ્તારમાં નૈઋત્યના પવનો પણ જોવા મળ્યા હતા. તો તેના ઉપરથી એવું અનુમાન નીકળે છે કે સારો અથવા ખૂબ સારો વરસાદ જોવા મળશે, તો કોઈ કોઈ વિસ્તારમાં થોડો ઓછો વરસાદ પણ રહી શકે. હવે ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના મોટા ભાગના વિસ્તારમાં પણ મુખ્યત્વે નૈઋત્ય ખૂણાના અને પશ્ચિમ દિશાના પવનો જોવા મળ્યા હતા. એટલે તેના પવન ઉપરથી ક્યાંક સારા તો ક્યાંક ઠીકઠાક વરસાદના સંકેત મળે છે. અને કચ્છની વાત કરવામાં આવે તો કચ્છમાં મુખ્યત્વે પશ્ચિમ તો ક્યારેક પશ્ચિમથી સહેજ વાયવ્ય તો ક્યારેક પશ્ચિમથી સહેજ નૈઋત્ય ખૂણાનો, એટલે કે પશ્ચિમની આસપાસ જ પવનો જોવા મળ્યા છે, જે એક સારા વરસાદની શક્યતા દર્શાવે છે. અંતે સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો પશ્ચિમ સૌરાષ્ટ્ર અને ઉત્તર સૌરાષ્ટ્રમાં મુખ્યત્વે પશ્ચિમ દિશા તો ક્યારેક નૈઋત્ય ખૂણાના પવનનો ઝુકાવ હતો, જે એક સારા અને અસામાન્ય વરસાદના પણ સંકેત આપે છે. તો સૌરાષ્ટ્રના બાકીના બધા ભાગમાં વાયવ્ય અને પશ્ચિમ દિશાના પવનો જોવા મળ્યા છે, જે સારા અથવા ખૂબ સારા વરસાદના સંકેત આપે છે. મિત્રો, આપણે અલગ અલગ વિસ્તાર પ્રમાણે મોટા ભાગના વિસ્તારમાં ક્યાંક સારું તો ક્યાંક સહેજ નબળું, આ રીતે બધું મિશ્ર તારણ આવી રહ્યું છે. પણ એકંદરે એવરેજ જોવા જઈએ તો મોટા ભાગના વિસ્તારમાં સારા વરસાદનું તારણ નીકળી આવે છે.
મિત્રો, આ મારું પર્સનલ તારણ નથી, પણ પારંપરિક પદ્ધતિ દ્વારા અખાત્રીજના જે ચાર્ટ બનાવેલા છે તેના આધારે શું તારણ નીકળે છે તેના વિશે મેં તમને જાણકારી આપી છે. મિત્રો, વિડીયો લાઈક કરી હવામાનની રેગ્યુલર અપડેટ જોવા માટે ચેનલમાં આવેલા નવા મિત્રો નીચે સબસ્ક્રાઇબના બટન પર ક્લિક કરી બેલ આઇકોન દબાવી દેજો. આભાર.